શ્રી શ્રધ્ધા વિદ્યાલય સંજેલી ખાતે સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને આજના યુગમાં રાવણ હથ્થા વિશે માહિતી આપી હતી. રાવણ હથ્થાઓએ પ્રાચીન વાદ્ય છે, જેવો ઉપયોગ ભારત, શ્રીલંકા અને આસપાસના વિસ્તારોમાં થાય છે, જેનું વાયોલિનનું પૂર્વજ મનાય છે. રાવણ હથ્થાના સૂર સાથે ભજન, લોકગીત અને સાહિત્યનું વર્ણન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખૂબ મજા આવી હતી. શાળામાં આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણા તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
આવી ભંગનાની બાંધો યારના હવે લખજો.